ઉતરેણ વાળા જાતા હશે ને?
હમ.
બખાડો કરતા કરતા એમ કહું.
બત્તી મૂકને તે દિન ખોડ.
રેડી.
જય જહોમાં ભાવસિંહજી ઠાકોર, કેવું છે? આજે એવી ઈચ્છા થઈ ગઈ કે ઘડીક વાર લાઈવ થઈએ અને એવા જો અમારે જહુ માતાના ગામથી અમારે જોરદાર ભાઈ શકન થાય છે. જય માતાજી, જય જહુ માતા.
કેટલા બેઠા હાકુ.
કેવું છે? અને જય દાદા ઢટોણા એવા અમારા વિનાજી ઠાકોર પણ જોડી ગયા છે. તો જય માતાજી બધા મિત્રોને. ને આજે ઉત્તરાયણ ભાવસિંહજી કેવી કરી છે તમે?
આજે પડે.
ભાવસિંહજી ઠાકોર, જય જહુમાં, જય જહુમાં. લાઈક કરતા રહેજો ફટાફટ. આજ ઘણા દિવસે અમે લાઈવ થયા છીએ.
વિનો ભાઈ.
વિનાજી આવી ગયા છે. હમ.
પતંગ બતંગ ચકાવા જતા કે નતા જ્યાં કે?
ઉડાડતો જ ના આવડે ને શું ચકાવે? છોકરા પાસે કટ કરીને ધોડે જ ભલે. જોરદાર જોરદાર.
બધા ચોકડી જાય એમ સાધન.
અમે તો દોરી હાથમાં પકડી નથી ભાઈ, કે પતંગ પતંગ લૂંટવા ગયા હતા તે ઊંચા તાકી રહ્યા, પણ ચો એકે પતંગ જ ના આવ્યો ને પાછા આવ્યા. જય સધીમાં. ભણો, શું નામ લખ્યું છે? ભરત છે ને?
બધી જાવું પડે, દેખાતું નહીં.
સનાટ છે.
ના, અમેરાન ભણો લાગે ઈ જ છે. લાઈક કરતા રહેજો ફટાફટ. હેપી ઉત્તરાયણ. તો જય માતાજી ભાઈ. અને આઠ મિત્રો જોડાણા છે અને લાઈક ત્રણ જ છે. બધાને શુભકામના.
અહીંયા કીધું. અચ્છા, પેલું હતું. આખું તું પતંગો લઈને આવ્યો તો કઈ?
રેખા વિક્રમ બલોક તરફથી જય માતાજી, ઉત્તરાયણના બધાને શુભકામના. તો જય માતાજી. અમારા વિક્રમભાઈ જોડે ગયા છે, અમારા રેખાબેન જોડે. અને કેટલા દિવસે વિક્રમભાઈ, કેમ છો? મજામાં છો ને? અને અમને પણ આજે એવું થઈ ગયું છે કે લાવો અમે લાઈવ થઈએ, પણ વિક્રમભાઈ તમે હમણાંથી લાઈવ તમારું મળતું નથી અમને. શું કરો છો વિક્રમભાઈ? જય માતાજી. ઠંડી કેવી પડે છે ઠંડી વિક્રમભાઈ? ધનરાજજી, જય માતાજી. ધનરાજજી, કેવું ચાલે છે ભાઈ? જય માતાજી ધનરાજજી. હું લાઈવ નથી કરતો, વીડિયો દરરોજ મૂકું છું. વિડીયા તો જુઓ છો અમે, અને લાઈવ તો અમે ઓછું જ કરીએ છીએ. લગભગ બે ત્રણ દિવસે, આજે ત્રણ ચાર દિવસે ઘડીક વાર એવું થયું કે લાઈવ થઈએ. અને સંતોકબેન ઠાકોરને જય જોગણીમાં બેન, આવો અમારે લાઈવમાં તમારું સ્વાગત છે. કેવું ચાલે છે ભાઈ? દશરથભાઈ, દશરથભાઈ નહીં, પ્રધાનજી બેન, કેમ ભૂલી જો છો? અને પાંચ વીડિયો, વિક્રમભાઈ શું કે છે? પાંચ વીડિયો શૂટ લોગ વીડિયો એક મૂકું છું. સરસ સરસ, સારું છે. અને રાહુલભાઈ આવી ગયા છે, મેહુલભાઈ આવી ગયા છે. સંતુકબેન, સંતુકબેન, મેહુલ આવી ગયો છે. એક જોગણીમાનું ગીત ગાઈ નાખો ને. અને નૈનાબેન, જય માતાજી નૈનાબેન. અને અમારા અબ્દુલભાઈ પણ ઘણા દિવસે જોડે ગયા છે અડિયા, પણ એ કોઈ ટાઈમ મળ્યો નહીં. ભાઈ અને ભાભી પ્યાર ભર્યા રામ રામ. તો રામ રામ તમારા રામ રામ.
અબ્દુલભાઈ જય માતાજી. વિક્રમભાઈ ક્યાં છે? નૈનાબેન માસિક તીન શુભકામના, તો શુભકામના. જગભાઈ જય માતાજી, તો જય માતાજી. લાલ પડી બગરી વીર જોગણી માનું ગીત ગઈ નાખો. એ કયું ગીત બેન લખ્યું તમે, કઈ ખબર ના પડી? બાપુ જય જહુમાં, બળદેવ ભુવાજીને જોગણીમાના જય માતાજી ને જય જહુમાં. વિક્રમભાઈ બાપુ સીતારામ અને વિક્રમભાઈ જય મેલડી માં કલીજા. અબ્દુલભાઈ કહે છે વિક્રમભાઈ બાપા સીતારામ, લાઈક કરતા રહેજો. જય મેલડીમાં કલીજા, જય હેપી ઉત્તરાયણ. અમારા વિક્રમભાઈ કહે છે અબ્દુલભાઈ, અને લાઈક કરતા રહેજો ફટાફટ. ચલો અમારા સંતુકબેન માટે જોગણીમાનું ગીતની ફરમાઈશ આપી દે આપે છે, એટલે અમે એક એમની ફરમાઈશ પૂરી કરી દઈએ. સંતુકબેન તમારું ગામ કાઢીને આ તો દધણાના વઢિયારના પાણી છે. સરસ સરસ સરસ. જય માતાજી અમારા જય શિગોતર ઓફિશિયલ, જય માતાજી, જય માતાજી, કેમ છો? હા, કે ચિયા ગોમનો વડલો ને ચિયા ગોમની જોગણીમાં, કે ચિયા ગોમનો વડલો ને કોની સે જોગણીમાં, માર જોગણી માના માર જહુ માના હે દેવળીએ યા ડામ રો મે કેસે માં, માર સંતુક બેની જોગણી ને મેહુલ ભાઈની જહુમાં, માર સંતુક બેની જોગણી ને મેહુલ ભાઈની જહુમાં, માર ધાણજ ગોમના હે માર કડી ગોમના હે મંદિરીએ યા ડામ રો મે કેસે માં. જય માતાજી સંતુકબેન, જય જોગણી. મણિલાલ સાધુ શું? અરે જય માતાજી, અમારા બાપુ જોડી ગયા છે તો રામ રામ. કેવું છે મણાભાઈ? મણાભાઈ જોડાણા.
બધું લાશ નહીં કાઢતી,
જય માતાજી, જય માતાજી, જય જહુમાં, જય જહુમાં.
કાઢવી પડે.
નથી એ તો એ જ વાત. જય જોગણીમાં તમારી ઈચ્છા પૂરી કરે.
તમારે છ મણાબાન કે આવવાનું હોય, અમારે લાશ કાઢવાની તાજ રહેવાનું.
મને કહેવાનું બેહો તમે મારા ભાઈઓ.
મોજ મોજ મારું દધાણા ગામ મોજ. મારા અબ્દુલભાઈ કહે છે કે મારા દધાણા ગામને મોજ છે.
મણબા કાયમ ફેંકતા જશે કાલે ચાલુ કર.
આપણા વીડિયો એમના આખા સંબંધી જોવે, સોડીઓ આખી.
એટલે કહું કે મણબા કાયમ ફેંકતા જ જશે.
બહુ સપોર્ટ, બહુ સપોર્ટ. જય સિગુતર ઓફિશિયલ. પોપટજી આયા છે? પોપટજી નથી આયા બકુબા, હવે તૈયારીમાં જ છે. અમે આજે વીસ મિનિટનો જ લાઈવ કરવાના છીએ. દસ મિનિટ તો થઈ ગઈ છે અને નવા નવા લોકો જોડાય છે તો અમને સપોર્ટ કરજો, લાઈક કરજો. કેમ તો હવે એટલું જ હોય ને, આપણા માટે બહુ થઈ ગયું. શું કેવું અબ્દુલભાઈ? ગુગાજી મો શું લખ્યું તું? ગુગાજી માટે ગાવું એમ કોક બકુભાઈ લખ્યું હતું. સંતુકબેન હું લખે છે? ભણજે એવું કહું છું. સીતાર ભાણેજ એવું કહે છે સીતાપુરથી કે માસી એક ગીત ગવરાવો ગોગા મહારાજનું, ગાઈ નાખો ભાઈ. સીતાપુરથી એમની ભાણી કહે છે કે માસી એક ગીત ગવરાવો ગોગા મહારાજનું. અને મોજ મોજ પ્રધાનજી જહુમાની દયા છે.
અને ગોગા રમવાયાવો રે, અને બાપા રમવાયાવો રે. હી હે ભાઈ, જહુમાની દયા કે ડેકલાન ડોડી વાગે રે, હી હે સતનો પાવો વાજો. હે રમવાયાવો ગોગા રમવાયાવો, હે રમવાયાવો ગોગા રમવાયાવો, હરે સીતાપુરના ગોગા રમવાયાવો રે, હે ડેકલાન દોડી વાગે રે. મોજ મોજ વર્ધનજી જહુમાને જય શિગોતર ઓફિશિયલ ગઈ નાશું. જય માતાજી, જય જહુ માતા. અને ઘણા દિવસે અમારી બેન એવા રમીલા બેન જોડાઈ ગયા છે બેન, અને અમે પણ ઘણા દિવસે લાઈવ થયા છે. તમે નંબર લીધો છે પણ ફોન કર્યો નથી, અને અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. જય મેલડી, જય મેલડી એવા અમારા રમીલાબેન અબ્દુલભાઈને કહે છે. જય મેલડીમાં અબ્દુલભાઈ, મોટા ભાઈ એવા અમારા નાની બેન કહે છે અબ્દુલભાઈ. અને બેન, ઘણા દિવસે તમે પણ ફોન ના કર્યો, મેં તમને નંબર આપ્યો તો કહો તો મને નંબર આપો. અને સંતુકનું માવતર જોગણીમાં એવા સંતુકબેન ગીત ગાવાનું કહે છે. અને જય જહુમાં પોપટજી, પોપટજી કહે છે. પોપટજી કયા ભાઈ? પોપટજી કલાકાર નથી. તો જય જહુ માતા. વિનાજી ક્યાં છે પોપટજી? જય માતાજી રમીલાબેન. ચિયા ગમનો વડલો ને ચિયા ગમની જોગણીમાં, માર જોગણી માના એ મન. અર્જુન ઠાકોરનો ઓળખો છો? અર્જુન ઠાકોર ને બેન કલાકાર રે ઈ અર્જુનભાઈ ને? જય માતાજી કનૈયાભાઈ. બેન, કયા અર્જુનભાઈની વાત કરો છો તમે? અર્જુનભાઈ ગબ્બરભાઈ ને મેં વિના ઠાકોર કલાકાર છે ઈ જ ને?
હા, ઓળખીએ છીએ ને બેન, અમારે નજીક થાય છે, એમને સ્ટુડિયો પોતાનો છે. ભાઈ, મારે ચેનલ છે ભાઈ ગુજરાતીમાં, તમારું ચેનલનું નામ લખો ને ક્યાંથી જ છો? અમારા જુઓ, અમારા રમીલાબેન મોટા યુટ્યુબ પર છે અને તમારું ગુજરાતીમાં નામ લખો સાહેબ. અને તમે નવા નવા જોડે ગયા હોય તો અમારી ચેનલનું લાડકવાઈમાં જ અમારી મુલાકાત કરવો કરાવો તેમની જોડે. તો બેન, પણ તમારે આપણા ઘેર આવવું પડે. એમની મુલાકાત કરવી હોય તો તમારે આપણા ઘેર આવવું પડે, આપણા ઘેર રાત્રે આવવું પડે અને પછી આપણે ડીસા જવું પડે, તાબડિયા. આવી જો, એમની મુલાકાત કરાવીએ બેન. બહુ મોટા કલાકાર છે, એમનો આખો નેનેથી મોટો બધો આખો પરિવાર કલાકાર જ છે. ગબ્બરભાઈ મોટા છે, બીજા નંબરમાં અર્જુનભાઈ છે, ત્રીજા નંબરના સરવણજી છે. રમીલાબેન પણ મને ઓળખે છે. રમીલાબેન અમારી નાની બેન તરીકે છે ભાઈ, જાબડિયાવાળા. અને દરેક લોકોને આપણે જઈએ છીએ. ગબ્બરભાઈ જોરદાર માણસ છે, અર્જુનભાઈ બી, અને એ આપણને સપોર્ટ આપે છે. તમે તો ગબ્બર ઠાકોરને તો બેન ગુજરાત ઓળખે છે, કારણ કે ગબ્બરભાઈ તો ગીતકાર પણ એવા છે. એ તો હવે પોતાનો સ્ટુડિયો બનાવ્યો છે અને પોતે ગાયે છે એમના ઘરની જોડે, ને કે ગીતકાર બહુ મસ્ત ગીતકાર છે. બજારમાં બોમ્બ પડાવી હોય તો ગબ્બરભાઈના ગીતે. અમારા બનાસકાંઠાના છે. હું સીતાપુરથી બોલું છું. જય માતાજી, જય માતાજી, જય માતાજી. કેવું ચાલે છે? અમારા સંતુકબેનના સગાવાલા છો? કનૈયા પરમાર ચેનલનું નામ છે, કનૈયા પરમાર ચેનલનું નામ છે. બધા મિત્રોને જય માતાજી, જય જહુ માતા. અને અમારા ભાઈને સપોર્ટ આપજો. એમની ચેનલનું નામ છે કનૈયા પરમાર ચેનલ, તો એમને સપોર્ટ આપજો. હા ભાઈ, તો સીતાપુરથી નવા નવા જોડે ગયા હોય તો અમારી ચેનલનું નામ લાડકવાઈમાં જહુ છે, સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. અને એવું નથી કે અમે કોઈને સપોર્ટ નથી આપતા, અમે બધા નેનેથી મોટા ગમે એની ચેનલને સપોર્ટ આપે છે. દરેકના લાઈવમાં જઈએ છીએ, દરેકના વિડીયા જોઈએ છીએ.
અને જય સિગુતર ઓફિશિયલ એવા અમારા બકુબાની ચેનલ છે ભાઈ, જીરો જીરો સાત, એમને પણ સપોર્ટ કરજો. કે મને માવતર મહળો તો માતા મેલડી જેવા મળજો. ભવે મળશે મેલડી ભવ ભવ મળજો. સુરડા જણી માતું શરણમાં રાખજે મારી ઘડી કલોલનું તું દે. હે મને માવતર મહળો તો માતા મેલડી જેવા મળજો. જય માતાજી. દરેક મારા વાલા લાઈવ મિત્રોને જય માતાજી. જય જહુમા, જય જહુમા. કેમ છો? ખૂબ સરસ મારા ભાઈ. ગુગાજી માટેનો, ગોગાજી માટેનો. હા, મારે કે મારે બકુબાને માવતર મળો, બકુબાને માવતર મળો તો બાપા ગોગા જેવા મળજો. એ ભવે મહળ્યા ગોગા ભવ ભવ મળજો મારા બકુબાને અંતર ઓતીડાનું દેવ. કે બકુબાન માવતર મહળો તો ગોગા બાપા જેવા મળજો. જય મેલડી ભાઈ, જય મેલડી, જય મેલડી માં તમારે મનોકામના પૂરી કરે. કેટલા વિડીયા બનાવો છો, કેટલા રૂપિયા મળે છે ભાઈ? કેટલા રૂપિયા મળે છે સાહેબ એ તો મારાથી તમને કદાચ લાઈવની અંદર ન કહેવાય, અને એ તો ચેનલ જોવો ને સાહેબ, સબસ્ક્રાઈબ કરીને ચેનલ જોવો એટલે તમને ખબર પડી જ જાય.
દરેક યુટ્યુબ પર છે. લગભગ યુટ્યુબ પર તો પૂછતો ના, એમને તો ખબર જ પડી જાય. ચેનલ જોવે એટલે જ ખબર પડી જાય. ચેનલ સબસ્ક્રાઈબ કરો એટલે તમને તરત ખબર જ પડી જાય કે અમને જો વ્યૂઝ જોવા હોય તો ખબર પડી જાય દરેક ચેનલને કેટલા વ્યૂઝ છે. સબસ્ક્રાઈબ જોવા હોય તો ખબર પડી જાય. અને સિલ્વર બટન આવી ગયેલું હોય ને તો એની ઉજવણી થઈ જ ગયેલી હોય, એનો વીડિયો હોય જ સાહેબ. ભરત ઠાકોર, ભરત ઠાકોરને જય માતાજી ભાઈ. જોગણીમાં તમને ખૂબ જ કમાણી થાય એવી મારી પ્રાર્થના કરું છું મારા ભાઈ. જય માતાજી, જય માતાજી બેન. બસ તમારા આશીર્વાદ જોવે, માતાજીના આશીર્વાદ જોવે. એક ગોગા મહારાજનું ગાઈ નાખો સીતાપુર જોગણીમાં તમારા સંતોકનું માવતર જોગણી. કે સંતોકબેનને માવતર મહળો તો જોગણી માતા જેવા મળજો. પાલું ધરતી રે માતું કડે ગમ જાજે. હે સંતુક બેન રે માતું શરણમાં રાખજે મારા સંતુક બેન અંતર્યો તેડાનો દેવ. સંતુક બેન માવતર મહળો તો માતા જોગણી જેવા મળજો. જય માતાજી. પાદરથી રામ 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 રામ, કેમ છો? પધારો પધારો, આવો અમારા લાઈવમાં તમારું સ્વાગત છે.
અને ચલો, એક છેલ્લું ભજનની કડી ગઈ ને અમારું લાઈવ પૂરું કરીએ છીએ. કેવું? હે કઈ આકાશથી ઉતારી વેલ ખોવાણી મારી અડોમણી, ઢોણીને કારણ રે એનો સસરો સીતાપુર જાય, ખોવાણી મારી અડોમણી. હા, સીતપુર જેવા શેર ભરો બાપા, ના મળે ઢોણીની જોડ, ખોવણી મારી ડોમણી. જય ગુરુ મહારાજ, જય.
પરણ્યો પાટણ જાય, કોવણી મારી અઢોમણી. ભજન ગાવા જાવ તું.
જોગણીમાં તમને હર પર ખુશ રાખે મારા ભાઈ. જય માતાજી. ભાભી, કેમ ચાલુ લાઈવમાં તમે ફોન કર્યો બકુબા? અમારે ચાલુ લાઈવ હતું ભાઈ. તમારી પત્નીનું નામ શું છે? નામ
એમાં શું વળી, તમારે બોલવાનું હોય ને. નામ શું હોય? ભગવતી નહીં હાલતી તાર નામ ફટલી ભગવતી જોડેલા હે.
ભગવજી નહીં આયા, પોપટજી નથી આયા,
પાદરથી નતા તમે ક્યાં
તો બીજા આવ્યા હતા.
એમ.
તારા.